હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા જો હવારોના હાડા હત્યા અને અમારા ગાયને અત્યારે જો બહુ મસ્ત રીતે ભૈલું જન્મ આલ્યો હો. આયા હું ભૈલું, બરોબર. તો અમે ફટાફટ બીજું બધું કોમ કરી દઈએ અને આજ તો ઈયોની ચા સેવા ચાકરીમાં રહેવું પડશે, એટલે ફટાફટ ઘેર ચા પાણી કરી અને પાછા આવીએ. અમે પહેલા જ છે તે અમે શીખર દોતી વખત ખબર પડે ચેવા હોય ચેવા નહીં. દોવા દોય તો સારું હો.
હમ બસ એટલું પેલા.
હા, આટલું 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 પેલા ભર્યા.
હમ. હમ.
હેડો તો ફટાફટ પછી ઘેર જઈને આવીએ. એકવાર કોઈ બધું બીજી ભેંસોનો ચાર્જ પૂરો કરાવી દઈએ. અને પહેલું હાલ આરામમાં હું, કારણ કે તાજી તાજી ડિલિવરી થઈ હે, એટલે હમણાં ઘણી વાર ઊંઘશી ને પછી તોફાન ચડશી, થોડા દૂધ બૂધ પીહી ને એટલે હાલ તો ઈવાનો અમુજણી મારતી છે ને. હેડો, જો આ ડેરીમાં દૂધ ભરાયું અને લેડીઓને કોથળો લીધો બાઇક ચડી, અને અમારા ભક્તોએ વહેલી સવારે લેડીઓને કોથળો લેવા આવ્યા. કાકોને બે જો.
મારું એમ કેવું છે, રેડિયો લેવી છે.
હે ખરું ખરું. હજી ઠંડી પડે એટલે આમ ઠંડી પડવા માંડી. આમ જો લાઈએ ગાયનું પિયાય ને એટલે અઠવાડિયું તો સતત લેડીઓ જ ખવડાવી પડે. દોણો ખવડાવીએ ને તો એના શરીરમાં પાછું નવી નવી ઉપાધિઓ થાય, એટલે અઠવાડિયું તો સ્પેશિયલ સાગરદાણ ખવડાવવાનું. એટલા માટે જો અત્યારે વહેલા લેડીઓ લાયા અને આ લાયા છીએ જો દોયડી, જો કે મોયડીએ પાડવા થાય, ના ના નૂતળું અને રેલ્લાને બધવા માટે. તો આ તો શેતમ જઈને બધું કરીશું આનું તો. આ ફટાફટ લેડીઓ લઈને જઈએ ખેતરમાં. હજુ તો ચાય પીવાનો. લે હેડો ચા પી લી હેડો. બસ તો શાકભાજી આવીએ વહેલી સવારે, તો શાકભાજી લઈ રહ્યો, પછી ચા પાણી કરીએ ને પછી જઈએ ખેતરમાં. કેટલા જઈ જે લેવું એ લઈ લો ભાઈ.
કલાક ના ખોળો નાખો.
હે લઈ લે.
આગળ ચલો દવાખાને.
સફરજન, કેળા,
એટલે આવું આવું
સક્કરી, આ ગાજર, આ ગાજર,
મારું. હા, જુદી જાતના આવ્યો ગાજર.
આ સક્કરીઓ, બીજી તો બધું આબા મળે.
એ
હમ
હા ચંદા,
શિયાળું શિયાળું
આ કેળો ત્રીસ રૂપિયા વીસની દસ.
શિયાળું આવ્યું.
શાકભાજી, જામફળ, કેળા,
હવ
ગવાર લો,
હે,
સફરજન.
ગવાર લો.
તાર જે લેવું હોય લઈ લો.
આવો ગવાર ખો.
લેવા જવાનું બીજું શાક વીસ રૂપિયા કેટલી આપી?
સુરણ લઈ લે, સુરણ.
લસણમાં કાલ લસણમાં કાલ ભૂંડ રમી ગયો.
એવું?
તાન તમે કહેતા હતા કે બે તાળી, મારે કે
હું તો બધા રમી ગયો, પચાસ નું બાકી રાખતો.
કાલ કહેતા હતા કે હારો કે બે તાળી રમે તો સારું, પણ ત્રણ તાળી રમે.
ત્રણ તાળી રમી ગયો. ત્રણ તાળી રમી ગયો, ત્રણ તાળી રમ્યો.
ઓ ત્રણ તાળી.
એટલે હું કહું આ વાયન પિક્ચર જોયું ને આપણા ખેતરમાં જ્યાં ત્યાં
આ બબુ પોચા
જામફળ.
વીસ રૂપિયા કેટલી થઈ?
જમફળ, બબુ પોચા.
આ એ જામફળ કહેવાય.
મેં કીધું બબુ પોચા.
આ જામફળ. હા,
બે ત્રણ નો કેટલું થઈ જશે એટલે બે નો કદાચ.
ચમ હાલે સફરજન ને?
નાના જામફળ,
કોના દોઢ કિલો સફરજન.
અને ભેડા કેમ
હું કાકા
જામફળ,
આપ્યા? હા, ભેડા
બોલો,
વીના
જામફળ છે, જામફળ.
લે અઢીસો ભેડા છે
આ
શું ભાવ?
મારે પેલા બુનો.
લ્યો,
સિત્તેર રૂપિયા કિલો, પોણા દાળ કિલો,
અરે સફરજન
કોના દોઢ.
પોણા દાળ સફરજન, પોણા દોઢ
પોના દોઢ લેવો, ઉઠાવો હડો,
લેવો
કિલો આ, પોણા દોઢ કિલો આ.
લેવો લઈ લ્યો.
અને જામફળ ખાવામાં એટલે મીઠો
કોણ
તારા તો બધું મીઠું જ હોય કે વેચવું હોય એટલે?
મીઠું.
પેલો સફરજન હારો મેલો અઢો કિલો લઈએ.
પણ આ બે ત્રણ દોઢ કરી દો ચાલે.
ના, શું કરવા?
ના નહીં, એમાં દોઢ ખાવો બે
સફરજન કર હારો. લેવું નહીં? લઈ લે જસીબા કાંઠા તો.
અમે તો ખાઈએ ટાઈફોઈડ સફરજન ઉપર જ છીએ.
હા,
સફરજન હપ્તા પડી છે
એસી વાળો,
લ્યો, આમાં બીજ નહીં, લ્યો ખો.
ને કોઈ
એસી વાળો
એવું
હા, બીજ નહીં ખો.
નહીં ચંદા.
સફરજન ચંદા સિત્તેર નો આલો, એસી નો નહીં.
લ્યો.
ના ગળ્યું હો,
હા,
નહીં
અરે
ગળી મર,
સફરજન
મારે ગયું મારે
ગળ્યું.
ગળ્યો મર.
પચાનો લાયો હું.
પછી આ જોફળ ને ઢીલો પોચો,
હો.
ના, સ્વાદ નહીં.
કારણ કે આમાં બીજ નહીં હોતો, બીજ નહીં હોતો.
હા, લેજી લે ને.
લાવજે ચંદા પેલું.
આવા ખો બધા
ચંદા,
લે વીસ રૂપિયા ના કરવાનું.
લે લે,
ચંદા લાવજે પેલું તાજું.
ગળી મર લ્યો.
ટેકો થઈ ગયો.
જવાજી ચા પીવાનો
પેલો ભાઈ સાબુ હાલો, બોલો.
સાબડું આલ દે. કેમ કીધા પેડા? કેમ આવો લાગે?
વીસ ના કી
ગળ્યો તો હું ચો હું.
ગળ્યા પણ ગળ્યું લા.
ગળું નહીં લાગતું મને તો.
ચા પીને આવો એટલે શું ગળ્યું લાગે?
હા,
ચા પી પીને આવો ને પછી કે ચમ.
તો એમને વાટવાની ચા ને મેં લીધી. જો આ નૂધણું ને એ બધું લીધું હો. ગરમ પાણી કરીએ ને પીએ, મેલ પડે તાર જવું એટલી ગોળ ચાર વાટસી લેડો, આપણે જઈએ બોર ઉપર વાળીએ. નહીં તો બોલો નહીં દઉં
એ તો પહેલા વાર તો બીક લાગે, ગાવડો ને મોર રાખવી પડે.
નહીં તો આમ તો ગરીબ છે એકદમ. હે
ગરીબ તો બધો ગરીબ જ હોય. અત્યારે ખોટું કરે, આ ખોટું કરે તો.
યા ચમ હે હે
ભાઈ તો આખું
હે
ફોન છે, આખું પકડ, મોઢું પકડી કાઢજો ફોન. એનું રડાઈ ના પથ્થર ફાલતું.
એને તો મને પાછું નહીં આપવા દે, તું ચિંતા કરે. હે હે હા બેટા, હે
લાવો ડોલ લાવો.
હે
અરે ડોલ લઈ લે આખો જી.
તું આમ ચલો રે ભાઈ. રડું તો એના હાથે ધાય ધાય. હું કેવું
શીખી જાય.
આ છૂટું છે. તો આમાં દસુભાઈને જેમ તેમ દોહી તો ખરી, એમ તો તોફાન તો નહીં કરતી, બહુ સીધી હો, પણ આપણને બીક લાગે પહેલાં તો. એટલે જો આ ખરેટું હો બહુ કિંમતી આવે, પણ અમે અમારે ભેંસ વિયાય કે ગાય વિયાય ગમે તે વિયાય તો બે દિવસ તો કૂતરોને જ પહીએ. અમાર વાડીના કૂતરા છે ને બધો, એમને જ પહી દઈએ. તો આપણે આ રીએ ખરેટું કૂતરોને પાતા આવીએ. એટલે હાલો જો રડોભાઈ બેહી ગયા. નહીં થાય તો છૂટો રાખ્યો ને એટલે એના હાથે ધાય જાય. આપણી હાલો ના એ તો ધારશે ને એના હાથે.
બોલો, લે ફૂલી ફૂલી લે લે. કૂતરા ધરાઈ જાય. જો હેડ્યા વિસનગર, જો કે રાયડો બાબા છેડવાનું અને હાઇડ્રોલિક પાઇપ તૂટી જઈ તે વિસનગર લેવા માટે જઈએ, પણ રસ્તામાં હોય કણ જો આગળ ભેંસોને શેકડો ભરાયો બરાબરનો, તો આપણે જઈએ અને થોડી મદદ કરાવીએ એમને.
ફીટ થઈ ગયો.
હે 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 હે
હા, ઊભો કાઢ. એ તો કદી આમ મેસું કરીને હોકો દે નીકળી ગયો.
અમુ વાંધો નહીં, અમુ
નંદુ એટલે પાછો વાળ.
અમુ વાંધો નહીં.
ટૂંપાથી દીધે તારી કઈ નહીં,
ટૂંપાથી અમ બટે ટૂંપાથી હેઠી જઈ ભાઈ.
કઈની ટૂંપાથી અને તે વટી પાડી ગયા છું દે.
આ અમો ગાલો આવ્યો હોકો.
જોજે જોજો, હા તમે રાખજો.
આટલે જ કાઢો ના હોય તો
હા, એ તો રાખજી.
મારતી જ નહીં.
એમ નહીં
હા બરોબર, એ ઉપાડો ઉપાડો ઉપાડો.
એ રે
લે,
ભૈયા તમે કશું કરતા નહીં.
વકડો તમને વસવાય ના.
હા,
આ તો વિડીયો મોકલજો બસ. આ વિડીયો તો ક્યાં જાય?
એક રોકો ખડા કરાવી હતી.
અમાર ફોનમાં આવ્યું તમારા વિડીયો.
એવું લે પકડો તને હું હું કસોડું લ્યો, તમારાથી કશું નહીં થાય.
લે, હા લે.
શેટારો
ઉભા રહો, હા નીકળી ગયું, ઉભા રહો.
નીકળી ગયો ને હારીઓ ઉપાડું અહીંથી.
આ નીકળી હોય નંદુ એટલે તો પાછો વાળ. યાર ફીટ થયું. હા,
અને પાહો વળ્યો
વિડીયો ઉતાર હે, પાહો ને વળી ગયો. આ ભરાય મો પાહો વળે.
હા, એ મોય ફી મોય જતી રહી શું હારી?
ઓહો, એવું જ લાગે. વોકર છોડી દે. હોકો છોડી કેમેરા આવજે.
ભાઈ ભાઈ વાંધો નહીં, છૂટી ગયું છૂટી ગયું.
છૂટી
આવ
એ રોકો ભરાય પાછું.
એ તો
એની ગાડીઓ
એ તો કોણ લાકડી જશે.
મને કે કે ભેંસો વગર તારે કે વિડીયો ઉતારે
આ ભાઈ ટેકા બાપા હારા કેવાય. હે
બાઈક આખું કરી દે.
તો કીધું
જેમાં તને પટાવશી. આ ઓકળો ભરવાનું પાછું હોય કોણ?
હા, એ તો વસૂટી જાય, આમાં વાંધો નહીં.
એ તો ઓકળો
ઉભા રહે કે શેખડા ભરાણા વચ્ચે વાર ગોળો ગાડી હતી.
એ તો અવળો પછડી જાય.
એ નહીં વસૂટ. એ આમાં વાનો વાનો ઊંચું કરો, વાનો કાઢી નાખો.
ઉભા બેસી બોલું કરો.
એ તો આમાં વાંધો નહીં, વાનું ઊંચું કરો. તું શું કરે?
કશું નહીં કહેતું.
સોળા આઈ લ્યા. હાય લે, બસ ઓકે, બસ. આમ મારે, આમ મારે ને, આમ મારે ને, આમ મારે ને. કટલો હેઠો પડ્યો. હેડો.
ગાવડાનું પાછું લાય. એ ડૂબો ખાવડાય.
તો અમે જો આવી ગયા આપણો વિસનગર. તો વિસનગર આવી ગયા ને જમવા બેઠા, અને અમારા ભૈલું આયા જમવા. જો ગોવિંદ ને બધાને જબર ઠાકો કર્યો. ગોવિંદ ક્યાંથી ભેગો થયો? હા, શેનો બાટલો?
હું બાટલો ભરાવા આવ્યો હતો. હું મોડો હતો.
એવું ખરું ખરું. અને આ રામભાઈ લેવા તાન પ્રસાદ લઈ લઈએ.
હા,
એવું કેવું?
અગિયાર વાગે નવરા હતા, હેડ કાઢવી નગર જતા.
ના ના, બરોબર.
બાઇક લઈને આવ્યા તમે?
હમ.
હવે તો સમાચાર.